અલ્યા, આજ તો હવારનો નેના જોયો નહીં, મને તો જોવાય મળે નહીં. નેનો આમ તો રવડતું જોયું, આમ તેમ આમ તેમ લાવજો, જોતા શું કરાય રહ્યા. અલ્યા, આ તારી આ શું જોવું હું આજ? તારા જેવો નવરો નિકમ્મો લફડ આદમી આજ ભણવા બેઠો?
અરે યાર, કોલેજમાં એટલું બધું હોમવર્ક આલ્યું ને કે હું હવારોનો લખું તો એ પૂરું થતું નહીં. જો પૂરું ના થાય ને તો સાહેબ મને સો ટકા પહોંચી ચડાવી દેવાને અને મારો ફોન કરી દે. તાર ભાઈને બચાવી લે, થોડી થોડી મદદ કરી દે કે.
અલ્યા, તું તો મારો નાનો ભાઈ, તે મને હાલ કીધું એના કરતા તે મને વહેલા કીધું હોત તો હું તને <laughs> વહેલા જ ના પાડી દોત. હવે હું તારું કામ કરું, એટલા ખરાબ દાડા તો મારા આયા નહીં. <laughs> કર તારું લેસન. <laughs>
જીવ તો એવો કરે ને કોને મારી મારી ભૂત બનાવી દઉં, પણ ઓની ચોપડી એટલી જાડી કે ઓનો કોઈ અસર નહીં થાય. આપણે આપણું કામ કરું.
અલ્યા જેઠાલાલ, તમે આપણા ઘરે આવવાનું કહેતા હતા, કેટલા વાગે આવો? ઓહો, બસ સ્ટેશન આવીને ઊભા હો. હારું હો, આ બે માંથી એકને મોકલું, પછી આપણે બંને ભજનમાં જઈશ.
અલ્યા અલ્યા, પેલા જેઠાલાલ અબ્બાને માજો પૂછ, જેઠાલાલ અબ્બાને તો નવરો હું હું તો લેવા મારે જવું પડશે, અને લેવા મારે જવું પડશે તો ભજનમાં મારે જવું પડશે, અને જો ભજનમાં જવું પડશે તો આખા દિવસનો સત્યાનાશ. ના ના ના, દિવસનો સત્યાનાશ તો હું નહીં થવા દઉં. કોઈક વિચાર, કોઈક વિચાર, કોઈક વિચાર. આ આપણા મગજમાં પ્લાન તો ફરતા જ હોય. અલ્યા, મારા નાના ભાઈને થાક લાગ્યો છે, લે હું તારું લેસન કરી લે લે.
અલ્યા તું જાન હોય આ બધું ઇમ્પોર્ટન્ટ કોમ, તું હમણાં ચેકઅપ ચેક કરી નાખશે ને તો સાહેબ મને મારી મારી ગો કરી નાખશે.
એટલે હું ચેકઅપ ચેક નહીં કરું, તારું કામ કરી આલ્યું તને વિશ્વાસ માં કસમ, બસ હું તારું કમ્પ્લીટ કામ કરી આલ્યું. લે હું તને લેસી આલું, <laughs> તારો હોમવર્ક તારો ભાઈ કરી આલા. લે.
હું તને પનોતી મળતો હતો, હું તને એક નંબરનો પનોતી મળતો તો મમ્મી કસમ, હું તને એક નંબરનો પનોતી મળતો, પણ તું નીકળ્યો દૂર માણસ.
અ, બેટા, તમારા બંનેમાંથી નવરો કોણ હે? જે નવરો હોય પેલા જેઠાલાલ આયા, જેઠાલાલ થી લેતા આવો.
નવરો, <laughs> આ નવરો, આ નવરો, ઓને લેજો. જા લે, તું જઈ લેતા.
એ એ જૂઠા, તું મારું લેસન લઈને બેઠો, તું મારું લેસન મને દે, તું લેતે જો.
એ તું એ અલ્યા, તું નવરો બેઠો તો ની મેં બોનો ગાડી જા ઉપર.
લાલા, તું એ મારાથી દગો કર્યો, તું હસ મત, પણ એક દાડો તારો આવશે અને નહીં આવે તો તારો દાડો હું લાવ્યો. ઘણા દાડોથી આ ડબ્બા પર મારી નજર હતી, આજ આ ડબ્બો હાથમાં આવ્યો. પપ્પા જોવી એના પહેલા લાવતી બે દમ મારું પર.
અલ્યા, મારી સિગરેટ ચોચી. હર હર સિગરેટ નહીં હોતી તો હારું ડબલે લઈ જવાનું. સિત્તેર રૂપિયા ખર્ચ કરીને સિગરેટ લાવ્યો હતો, મારી જઈ તો જઈ છો.
આહા, સિગરેટની શું સ્મેલ આવે!
અલ્યા, આ સ્મેલ એક નંબર. આ સિગરેટ ડબ્બો મારા હાથમાં હોવો જોઈએ, તારા હાથમાં શું કરે? હા, મને ખાલી બે જ વસ્તુથી પ્રેમ, એક સિગરેટ, બીજી બીડી. અલ્યા, તું આ સિગરેટ કેમ લઈ લો ભાઈ?
ના, હું આ સિગરેટ પીતો નહીં. આ તો હું ખાલી જોતો હતો સિગરેટ ચીવી આવે ચીવી.
બેટા લાય, જરા વાંધી મોટી સિગરેટ આલો પણ. બેટા, હવે ઓલાદ બગડતી જા, ચાલ ચાલ, પડી જાય ના પર.
અલ્યા તારી, આ તો આ પનોતી બાપાને આખી માર ખાઈ ખાઈ મરી જવાનો. ભલે ને હજાર ગુના કર્યા હોય પણ સતો મારો ભાઈ જ ને, કોક કરીને મારે બચાવવો જ પડશે. પપ્પા, આ જે સિગરેટ પીવે ને એ એની નહીં, એ સિગરેટ મારી હે. હું બે નંબર જોતો ને એટલે હું એને પકડાઈ ગયો હતો.
અલ્યા, એ આવો દિવસ જોવાનો બાકી રહી ગયો હતો ના. તારું સગું તો મેં સારા ઘરમાં જોઈ રાખ્યું હતું, પણ તું સિગરેટ પીવી તો તારે હવે બાયડીએ બીડી પીવી એવી લાવવી પડશે. હવે તો મોટો એ બગડતો જાય, ચાલ જાય ના પર.
<laughs> આ તો ના પાડે આપણને.
મેં આ સુધી તારી મમ્મીનું સાંભળ્યું હતી અને તારું સાંભળ્યું.
મોટા ભાઈ નવા પડે, કોક તો મારે કરવું પડશે. ના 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 ના, હવે મને મોકો જ મળ્યો તો થોડા હિંમત હતો. પપ્પા,
શું પપ્પા? આ એ પપ્પા કે તું એ પપ્પા કે બધા પપ્પા પપ્પા કો, આખું ગામ પપ્પા કો.
પપ્પા, આ ખાલી એકલી સિગરેટ નહીં પીતો, આ તો કલકત્તી ખાય, વિમલે ખાય અને ઘણી તો દારૂ પીવે. તમે ના મનાતું હોય ને તો એના ફેફડો કાઢીને ચેક કરો, ફેફડો કાઢીને ચેક કરો, જલ્દી ચેક કરો.
બેટા, હવે એકથી નહીં, હવે બે થી પડશે. હવે હું તો ત્રણથી મારી નાખું.
મોંઘવારી એટલી વધી ગઈ કે મારા મગજમાં ગભરામણ થાય. આ પાંચ રૂપિયાની પહેલા સિગરેટ આવતી ને હાલ દસ રૂપિયા. જેટલો પેટ્રોલનો ભાવ વધતો નહીં એનાથી તો ઝડપી આ સિગરેટનો ભાવ વધી ગયો. પણ આપણે તો શું, પપ્પાના પોકેટમાંથી પૈસા ચોરી ચોરી વાપરવા જ છે ગયા.
એટલે એ તને શરમ નહીં આવતી? આ તું સિગરેટ પીવી, આપણા ઘરમાં પપ્પા સિગરેટ પીવી, તું સિગરેટ પીવી. એક સમય એવો હશે ને આપણા ઘરમાં જે બહેરો હશે ને એ બીડી પીતો હશે, બીડી. તો તને ખબર છે, આ સિગરેટ ને આખી ફેમિલી ખાઈ જાય, આપણી આખી ફેમિલી પૂરી કરી દે સિગરેટ. અને ઓનાથી તારો લીવર, ફેફડો, લાગે બીજું શું શું ખરાબ થઈ જાય. અને તને સિગરેટ પીતા કોઈ રહેવાતું નહીં ને.
એ વાત સાચી, સિગરેટ પીવા વગર ના રહેવાય. આ તો જુઓ જ. અને આ સિગરેટ આપણે તેણે બાપ બેટા મોજીલા થઈ જાય. બાપ બેટો આ ત્રણ જણા ઉડાડશો.
હા યાર, હું એમ કહું કે આપણે ત્રણે ત્રણ બાપ બેટા મોજીલા થઈ જવાનો, જાઓ થાઈલેન્ડ. થાઈલેન્ડ જઈને સેન્ડવિચ મસાજ કરાવો છો અને પછી આપણે ત્રણે પપ્પાને કેવો સ્વાદ આવી જાવ, મોજ આવી જાવ મોજ. ભાઈ, મારો પ્લેન તને કેવો લાગ્યો?
ભાઈ, તારો પ્લાન મને એકદમ મોજીલો છે, મોજ પડી જાય એવો નથી રહ્યો.
ભાઈ, આપણે હવે સિગરેટ સાથે પીધી અને સેન્ડવિચ મસાજ કરાવીને આયા. તો ભાઈ યાર, હું તને તું મને એક વખત તારા બાઇકની ચાવી દો તો હું માર્કેટમાં જઈને થોડી એન્ટ્રી મારતો લોલા જમાઈ દઉં લોલા.
મેં તારી સિગરેટ નો એક સૂટ શું માગી લીધો, તે આખું મારા બાઇક ની ચાવી માંગી લીધું, તે મારું બાઇક માંગી લીધું. આ નહીં મળે, ના એ નહીં મળે, હું નહીં આલું, બાઇક નહીં મળે તને.
નહીં હાલે એમ?
ભાઈ, તને એક વાર ના પાડી ને, બાઇક નહીં મળે, ના નહીં આલું.
હું તને છેલ્લી વખત પૂછું, તું બાઈક આલે કે નહીં આપી?
ના, બાઇક તો નહીં જ મળે, ના કીધું, બાઇક નહીં મળે.
સારું, તો તું મને નહીં આપી એમ જ ને? ભાઈ, તું સિગરેટ પીવા? પપ્પા ખોટું કરે, પપ્પા.
એ એ, હું તો મજાક કરતો હતો. લે લે લે, આ, આ, આલુ લે.